Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero splendor+ બાઇક આવેલ છે. પોલીસ પટો, વન ઓનર બાઇક છે અને બાઇકમાં ત્યાં ને ત્યાં તમને લોન કરી આપશે. લોનની ફૂલ ફેસિલિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ સ્પ્લેન્ડર બાઇકની આપણે મોડલની, તો 2021નું મોડલ છે, છઠ્ઠો મહિનો, વન ઓનર બાઇક છે અને માત્ર 23,000 કિલોમીટર ફરેલું છે બાઇક. બાઇકમાં મિત્રો તમને સિલ્વર મેગવ્હીલ જોવા મળશે, પોલીસ પટો, સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે અને બાઇકમાં બેટરી પણ સારી જોવા મળી જશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આખું બાઇક ઓરિજિનલ જોવા મળશે, ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે અને બાઇકમાં તમને લોન કરી આપશે, પણ તે માત્ર અમરેલી જિલ્લા અને ભાવનગર અને અમરેલી જિલ્લામાં જ તમને લોન થઈ જશે. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ આ બાઇકની કિંમત 52,500 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે અને 52,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી લેવો. અને જો આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.